સાધન સામગ્રી આપેલી છે, પોતાની નથી. દરેક આંગણવાડીમાં શું છે, સરકારી છે એવું નહીં રાખવાનું. સરકારીમાં અત્યારે બધા ફાયદા મળે છે. અને આમાં પણ બાળકને પ્રવૃત્તિ છે. જો તિરંગો કહેવાય તો બાળકને અત્યારે ઘરે બેઠા ન ખબર હોય 4 વર્ષના બાળકને કે તિરંગો શું છે, તો એને એ ખબર પડે કે રાષ્ટ્રીય ધ્વજ છે, એમાં ત્રણ કલર આવે છે, વચ્ચે અશોક ચક્ર છે, એ કાળા કલરનું છે. આ પણ અહીં આપણે શીખવવામાં આવે છે. પછી આ છે મારી ચિત્રપોથી. તો આ 5થી 6 વર્ષના બાળકો માટેની છે ચિત્રપોથી. તો અહીંયા અમે અડધી કલાક આમાં કલરનું કામ કરાવીએ છીએ, બરાબર? આંગણવાડીમાં 5થી 6 વર્ષનું બાળક હોય એને અમે આમાં પેઇન્ટિંગ કામ, કલર કામ કરાવીએ છીએ. ડોક્ટર કીટ, તો બાળકને ડોક્ટર શું કહેવાય ખબર ખ્યાલ ન આવે, તો બાળકને આ કીટ પહેરાવી, એક જણ ડોક્ટર બને, બીજું માણસ દર્દી બને. આવી રીતનું એને ડોક્ટરની પણ અમે આ સારવાર આપવાનું શીખવાડીએ છીએ કે આ ડોક્ટર હોય ઇન્જેક્શન દેતા. આ શાકભાજીનું છે, તો શાકભાજીની ઓળખ તમે માતાઓ ઘરે નવરા હો તો કયો આ કહેવાય, પણ અમે ફરજિયાત અડધી કલાક આ શાકભાજીના નામ એને શીખવાડીએ, બોલાવીએ. આખું ફળ શાકભાજી કેવું હોય ને કાપ્યા પછી શાકભાજી કેવું, એ પણ અમે આ માહિતી આપીએ છીએ. બાકી ફૂટબોલની રમત છે, દડાની રમત છે, નાના નાના શાકભાજી છે, વાહનો છે, ફળ છે, દરેકનું ફૂલ છે, પછી રાષ્ટ્રીય પ્રાણીઓ, રાષ્ટ્રીય ધ્વજવંદન, એની બધાની માહિતી અહીં આપવામાં આવે છે. તો દરેક વાલીને વિનંતી કે 3 વર્ષનું બાળક થાય એટલે આંગણવાડીમાં ચોક્કસપણે નામ નોંધાવો. જય હિન્દ, જય ભારત.